નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું ધૂમકેતુની મિત્ર ભાવ નિરૂપતી એક ખૂબ સુંદર વાર્તા. વાર્તાનું નામ છે દોસ્તી. વાર્તા બે બાલ મિત્રોની છે. એક મિત્ર ગામનો ગામેતી છે અને એક મિત્ર એક નાના ગામનો દરબાર હતો. બંને સાથે રમતા, જમતા, લડતા અને હસતા મોટા થયા હતા. મોટા થતાં બંને અલગ થયા. દરબારે નાના ગામનો વહીવટ સંભાળ્યો અને ગામેતી પોતાનું ગામ સાચવી રહ્યા. પરંતુ વારંવાર દુષ્કાળ પડતા દરબારની પરિસ્થિતિ ખૂબ બગડે છે. આબરૂ સાચવી શકાય એટલું અનાજ પણ ઘરમાં હોતું નથી. દરબાર કરજમાં ડૂબી ગયા, પરંતુ એ વખતે તેનો બાળપણનો દોસ્ત ગામેતી મદદે આવે છે. દરબારનું કરજ ભરી આપી જમીન છોડાવી દરબારને પોતાના ઘરે લઈ જાય છે અને આખું વરસ સુખેથી રહે છે. સારું વરસ થયું એટલે દરબાર પોતાના ઘરે ગયા. જુવાન દીકરા એ ખેડ સંભાળી લીધી હતી. દરબારે દીકરાને રૂપરૂપના અંબાર જેવી સુંદર ગરાસણી પરણાવી. એક વખત ડાયરો ભરાયો, કસુંબાનો રંગ જામ્યો હતો. ત્યાં ડેલીએ એક જુવાન આવી ઘોડા પરથી નીચે ઉતર્યો અને બોલ્યો, કાં દાદા, ઓળખો છો કે? દરબાર હુક્કા સાથે બેઠા થયા અને બોલ્યા, ઓહો, આવ બાપ આવ, તું ક્યાંથી? તને ન ઓળખું એવું બને? શું કરે છે અમારા ગામેતી? યુવાન બોલ્યો, મજામાં છે. દરબારે ડાયરાને જુવાનની ઓળખાણ આપી અને બાળપણની દોસ્તીની વાતો કરી. આ યુવાન દરબારના બાળપણના દોસ્ત ગામેતીનો દીકરો હતો અને સારી ઓળખાણથી ગામેતીનો દીકરો ચાર પાંચ દિવસ દરબારને ત્યાં રોકાયો. પરંતુ ગામેતીના દીકરાના મનમાં ખોટ હતી. દરબારના દીકરાની સુંદર વહુ જોતા તેના મનમાં પાપ જાગ્યું. દરબારના દીકરાની વહુને પામવા ગામેતી ગામેતીનો દીકરો તક શોધવા લાગ્યો અને એવી તક એને મળી ગઈ. એક વખત દરબારનો દીકરો તેની પત્નીના ઘરેણાં રિપેર કરાવવા બહાર ગામ ગયો હતો. ઘરે દરબારના દીકરાની વહુ અને એક વૃદ્ધ ડોશી સિવાય કોઈ ન હતું. ગામેતીનો દીકરો રાત્રે દરબારના દીકરાની વહુના ઓરડે ગયો અને દરવાજો ખોલ્યો, પણ આ તો રજપૂતાણી. તેણે ચોખ્ખું કહ્યું, તમે મારા ભાઈ જેવા છો, આવું કાળું કામ ન કરતા. ગામેતીનો દીકરો ન માન્યો. આગળ વધતા પાછળથી માથા પર ઘા થયો. ગામેતીનો દીકરો ભાગ્યો. ઘોડી પર જતા સામેથી દરબારનો દીકરો મળ્યો અને પોતાના મહેમાનને જતા જોતા તેને ન ગમ્યું. પાછા લાવવા પ્રયત્ન કર્યો, પણ ગામેતીના દીકરાને લાગ્યું ઘરે જતા ભાંડો ફૂટી જશે, એટલે એક તલવારના ઝાટકે દરબારના દીકરાનું ડોકું કાપી પોતાને ગામ ગયો.
ગામેતીને વાત કરી. ગામેતી પોતાના બાળપણના મિત્રના ઘરે જાય છે. બંને મિત્રો કશું જ ન બન્યું હોય તેમ રહે છે અને દીકરાના મૃત્યુનું દુઃખ વ્યક્ત કરે છે. એક રાતે દરબાર અને ગામેતી ઊંઘે છે ત્યારે દરબારના દીકરાની વહુ ઘોડા પર સામાન તૈયાર કરે છે. ગામેતી જોવે છે પણ બોલતા નથી. વહુ રાત્રે ઘોડા પર બેસી કશે જાય છે અને ગામેતીના ગામ પહોંચે છે. રાત્રે પોતાના પતિનો ખૂની ગામેતીનો દીકરો ફળિયામાં સૂતો હોય છે. ગરાસણીએ તેને જગાડી એક જ ઝાટકે તેનું ડોકું કાપી નાખે છે અને ઘોડા પર બેસી પોતાના ગામ આવે છે. સવારે દરબાર વહુને કહે છે, વહુ બેટા, કાંઈ ટૂંગો લાવજો, એટલે કશું ખાવાનું. વહુ થાળીમાં કપડું ઢાંકી લાવી અને કપડું ઊંચકતા લોહીથી ખરડાયેલા મસ્તક. ગામેતીથી બોલી જવાયું, મારો દીકરો! પણ સ્વસ્થ થઈ ગામેતી બોલ્યો, સારું થયું, સારું થયું, પાપીને તો સજા થવી જ જોઈએ. પોતાના બાળપણના મિત્રના દીકરાનું મસ્તક જોઈ દરબાર બોલ્યો, અરરર રણચંડી, તે આ શું કર્યું? બાપ, આપણને આ શોભે? હાય હાય બેટા, તે આ શું કર્યું? તે મારો બીજો દીકરો પણ મારી નાખ્યો. ગામેતી વહુને ધન્યવાદ આપે છે અને દરબાર વહુને ઠપકો આપે છે. બંને વૃદ્ધોની મૈત્રી અને ધીરજ જોઈ વહુ ખસિયાણી પડી ગઈ. અનેક દોષોને પી પીને પણ પોતાની મૈત્રી જાળવી રહેલા બે શૂરવીરોને દુભાવ્યાનો પશ્ચાતાપ થયો. તો મિત્રો, અહીં વાર્તા પૂર્ણ થાય છે. વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌ ખુશ રહો. ધન્યવાદ.